વિધાનસભા સત્રનો આજે અંતિમ દિવસ છે અને અંતિમ દિવસે આજે જે ધીરુભાઈ અંબાણી યુનિવર્સિટીનું બિલ લાવવામાં આવ્યું હતું ને તેને લઈને આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે તેમણે શિક્ષણની વ્યવસ્થાને લઈને તેમજ શિક્ષણની હાલની જે ગુજરાતમાં સ્થિતિ છે તેને લઈને પણ સવાલો ઊભા કર્યા હતા અને સાથે સાથે આ બિલમાં જે સરકાર સુધારા માટે જે જોગવાઈ કરી છે તે રાજ્યના લોકોના હિતમાં નથી અને ઉદ્યોગપતિઓ જે છે તેને લાભકારી નીવડશે. તો આપણે સીધી તેમના સાથે જ વાત કરીએ. આજે જે રાજ્ય સરકાર જે બિલ લાવી છે, આમ આદમી પાર્ટીએ તો તેનું સમર્થન કર્યું છે, પરંતુ જે તેણે બે ત્રણ મહત્વના જે મુદ્દા ઉઠાયા છે તેને લઈને શું વાત છે?
ચોક્કસપણે આજે માનનીય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાજી આજે વિધાયક લઈને આવ્યા હતા. બિલ નંબર 8 ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટનું નામ ફેરવી અને યુનિવર્સિટી કરવાનું બિલ, એમાં મેં ગૃહની અંદર માનનીય મંત્રીશ્રીને સૂચનો આપ્યા હતા. આમ જોઈએ તો ગુજરાતની અંદર સરકારી યુનિવર્સિટી કરતાં પ્રાઇવેટ યુનિવર્સિટીની સંખ્યા ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, જે ગુજરાતની જનતા માટે ખૂબ ચિંતાનો વિષય છે. અને એક બાજુ સરકારી જે યુનિવર્સિટી છે, જે મારા ભાવનગરની વાત કરું તો કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી, શામળદાસ કોલેજ, બરાબર, જ્યાં ગાંધીજીએ પોતે અભ્યાસ કર્યો હતો. અને એ આજે સરકારી યુનિવર્સિટીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, પ્રોફેસરોની વાત હોય, તજજ્ઞોની વાત હોય, કંઈક ને કંઈક અંશે ત્યાં ખૂબ જ ઘટ જોવા મળે છે અને એનું શિક્ષણની સ્થિતિ પણ કથળતી જોવા મળે છે. અને એક બાજુ તમે જુઓ તો વારંવાર વારંવાર આ લોકો અદાણીના નામની, અંબાણીના નામની યુનિવર્સિટીઓ બનાવતા જાય, એટલે કે પોતાના મળતિયાઓના નામની યુનિવર્સિટીઓ ખૂબ મોટા ફંડો લઈ અને જ્યારે ચૂંટણીઓ આવે, વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, પોતાનું ફંડ એકત્રિત કરવા માટે થઈ અને આવી યુનિવર્સિટીઓની આવા ખૂબ મોટા ઉદ્યોગ ગૃહો જે છે અદાણી અંબાણી જેવા, એને આ યુનિવર્સિટી, પ્રાઇવેટ યુનિવર્સિટીની માન્યતા આપવામાં આવી રહી છે. અને એમાં એ ચિંતાનો વિષય એ છે કે યુનિવર્સિટીનો અમે વિરોધ નથી કરતા, ભલે યુનિવર્સિટી બને, સારી બાબત છે, પણ સાથોસાથ આ બિલમાં તમે જોયું છે કે આમાં જે ગુજરાતના મારા EWSના વિદ્યાર્થીઓ હોય, SC વિદ્યાર્થી હોય, ST હોય, OBCના હોય કે લઘુમતીના વિદ્યાર્થીઓ હોય કે મારા કોળી સમાજ કે ઠાકોર સમાજ એટલે કે પછાત સમાજનો જે વિદ્યાર્થીઓ હોય એને કોઈ જગ્યાએ રિઝર્વેશન આપવાની વાત નથી કરવામાં આવી. ખરેખર મેં ગૃહની અંદર માગણી પણ પ્રફુલભાઈને કરી છે, શિક્ષણ મંત્રીને, કે ભાઈ અમારા જે પછાત સમાજના જે વિદ્યાર્થીઓ જે છે, અમારો પછાત સમાજ છે એ 10 લાખ 15 લાખ ફી નહીં ભરી શકે આ ધીરુભાઈ ઇન્સ્ટિટ્યૂટમાં, તો એના માટે થઈને આ બિલ મંજૂર કરતાં પહેલાં થઈ એમાં પહેલાં તો દરેક પ્રાઇવેટ યુનિવર્સિટીમાં અને આ ધીરુભાઈ યુનિવર્સિટીમાં પણ એક 33% વિદ્યાર્થીઓ માટે એક રિઝર્વેશન દરેક ફેકલ્ટીમાં મૂકવામાં આવે, મેડિકલ ફેકલ્ટી હોય, સાયન્સ ફેકલ્ટી હોય કે જે કાંઈ ફેકલ્ટી ચાલુ કરવા માગે છે, એમાં 33% આવા વિદ્યાર્થીઓ માટે અલગ રિઝર્વેશન મૂકવામાં આવે અને સાથોસાથ આ જે વિદ્યાર્થીઓની જે ફી છે, એડમિશન ફી હોય કે અભ્યાસક્રમની ફી હોય, એ સંપૂર્ણ માફ કરવામાં આવે. અથવા તો જો યુનિવર્સિટી માફ ન કરી શકતી હોય તો પછી એને માન્યતા આપતા પહેલાં તો પછી ગુજરાત સરકારે એની શિક્ષણની ફીની ચિંતા કરવી, તો પછી એની ફી જે છે એ ગુજરાત સરકાર સંપૂર્ણ ઉઠાવે. આવી મેં ગૃહની અંદર આજે પ્રફુલભાઈ પાનસરિયા સાહેબને મેં માંગણી કરેલી છે. અને સાથોસાથ તમે જોયું હોય છે કે આજે મોટાભાગની ગુજરાતની જંગલની જમીન હોય, ગૌચરની જમીન હોય કે પછી મોટી કરોડો અબજો રૂપિયાની લોન માફ કરવાની વાત હોય, આ એરપોર્ટની વાત હોય, પોર્ટની વાત હોય, રેલવેઝની વાત હોય, આ બધું અદાણી અંબાણીને તો આપી દીધું. પણ આજે મને દુઃખ એટલા માટે થયું છે કે હવે આવા મોટા ઉદ્યોગો જગતો છે એને શિક્ષણમાં હવે વ્યાપાર કરવાની છૂટ આપી દીધી છે આ બિલના મારફત. એટલે કે આ જે છે એ ગુજરાતમાં ખૂબ જ મોટો ચિંતાનો વિષય છે. શિક્ષણ એ સેવાનું માધ્યમ છે, નહીં કે વેપારનું માધ્યમ. જે દેશમાં શિક્ષણનો વેપાર થશે એ દેશ કંગાળ બની જશે. હવે આજે તો આપણે તમે જોયું છે કે દેશને આપણે વિશ્વગુરુ બનાવવાની સપના જોઈ રહ્યા છે. તો દેશને જો વિશ્વગુરુ બનાવવો હોય તો પછી મારો ખેડૂતનો ગરીબનો દીકરો, ખેતમજૂરનો દીકરો, કારીગરનો દીકરો કે મારા કોળી સમાજનો દીકરો કે ઓબીસી એસટી કે લઘુમતીનો દીકરો કે ઈડબ્લ્યુએસનો દીકરો એ સારામાં સારું શિક્ષણ મેળવી શકે અને ફ્રી શિક્ષણ મેળવી શકે એવી ગુજરાતમાં વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને મારું ગુજરાતમાં પણ આગળ આવી શકે, મારો દેશ પણ આવી શકે આગળ. એની જગ્યાએ પ્રાઇવેટ યુનિવર્સિટીનો રાફડો ફાડી અને આવા મોટા ઉદ્યોગ જગતોને આવા બિલો લાવી પસાર કરી બહુમતીના જોરે અને આવી પ્રાઇવેટ યુનિવર્સિટીઓ જો ખોલવામાં આવશે તો પછી ગરીબનો દીકરો ઉચ્ચ અભ્યાસ નહીં કરી શકે. 15-20 લાખ રૂપિયા ફી એની પાસે નહીં હોય ત્યારે એક વર્ગ એવો ગુજરાતમાં ઊભો થશે કે જેની પાસે પૈસા છે એ જ પ્રોફેસર, આઈએસ, આઈપીએસ કે ઉચ્ચ અભ્યાસ કરી શકશે અને એ જ એના જ છોકરાઓ જેના પૈસાવાળા જે છોકરાઓ છે એના જ છોકરાઓ કલેક્ટર બની શકશે, એન્જિનિયર બની શકશે. અને મારા જે ગરીબ કોળી સમાજના જે દીકરાઓ દીકરીઓ જે છે, ઓબીસી સમાજના દીકરા દીકરીઓ, એસસી સમાજના દીકરીઓ દીકરીઓ છે કે લઘુમતી સમાજના છે કે ઈડબ્લ્યુએસના મારા સમાજના દીકરા દીકરીઓ છે, એ પૈસા ન હોવાને કારણે આવા અભ્યાસક્રમો છોડી દેશે. અને એક સમય એવો આવશે કે મારા જે પૈસાવાળો જે સમાજ છે એના જ દીકરાઓ જજ બનશે, એના જ દીકરાઓ કલેક્ટર બનશે, એના જ દીકરાઓ એન્જિનિયર બનશે, ડૉક્ટર બનશે અને મારા પછાત સમાજના દીકરાઓ મજૂરી કરશે. આ ધીરુભાઈ અંબાણીની જે ફેક્ટરીઓ છે એમાં એના દીકરાઓ, મારા પછાત સમાજના દીકરાઓ મજૂર બનશે. એવા પ્રકારની આ વ્યવસ્થા અત્યારે ભારતીય જનતા પાર્ટીની શાસક એટલે કે મનુવાદી આ સરકાર છે, આવી પ્રકારની વ્યવસ્થા અત્યારે જે કરી રહી છે એ જે ચિંતાનો વિષય છે, ખૂબ જ મોટો છે.
તમે ગૃહમાં એક પ્રશ્ન ઉઠાવ્યો હતો કે ખાનગી યુનિવર્સિટીમાં આપ પોતે પણ પ્રોફેસર રહી ચૂક્યા છો અને જે પ્રાધ્યાપકો હોય છે તેનું શોષણ પણ થતું હોય છે, તો શું સરકાર હવે જે ખાનગી યુનિવર્સિટી છે તેને પ્રોત્સાહન આપી રહી છે અને કે ખાનગીકરણ તરફ વળી રહી છે?
ચોક્કસપણે હું એક શિક્ષક રહી ગયેલો છું.
મેં કીધું એમ કે આ જ્યારે ખાનગી સ્કૂલ હોય, કોલેજ હોય કે યુનિવર્સિટી હોય, આજે એમાં સેવા આપતા પ્રોફેસરો હોય તો એમાં તમે જોયું હશે કે ખૂબ જ તે એનું શોષણ થઈ રહ્યું છે. એનું પગાર ધોરણ તમે જુઓ, એના પરિવારનું ભરણ પોષણ પણ ન કરી શકે એવો 7-8 હજાર રૂપિયા પગાર હોય છે. એ ચોક્કસપણે એના પરિવારનું ભરણ પોષણ ન કરી શકે અને જ્યારે આટલો નીચો પગાર આપે એટલે એ પૂરતા વિદ્યાર્થીઓને પણ સારું ન ભણાવી શકે. એટલે કે જે મેં તમને કીધું પ્રાઇવેટ યુનિવર્સિટીઓ, પ્રાઇવેટ કોલેજો, પ્રાઇવેટ સ્કૂલો એ વિદ્યાર્થીઓનું તો શોષણ કરે જ છે, ગુજરાતના વાલીઓનું તો શોષણ કરે જ છે તોતિંગ ફી વધારો કરીને. સાથોસાથ જેને કહેવાય આપણા ગુરુજનો, શિક્ષકો, આપણા પ્રોફેસરો, એનું પણ આ શોષણ કરી રહી છે, એને પણ પૂરતો પગાર નથી આપી રહી. એટલે કે આ જે પ્રાઇવેટ યુનિવર્સિટી કોલેજો જે છે એ ખૂબ જ ચિંતાજનક આ વિષય છે કે ભાઈ પ્રાધ્યાપકોનું પણ આ કોલેજોમાં, યુનિવર્સિટીમાં ખૂબ મોટા પાયે શોષણ થઈ રહ્યું છે.
આ હતા આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય. જે dhirubhai ambani university છે તેને આજે સદનમાં મંજૂરી તો મળી ગઈ છે, સર્વાનુમતે બિલ પણ પસાર થઈ ચૂક્યું છે, પરંતુ આ વિધાનસભામાં સતત એક મુદ્દો વારંવાર ઉઠ્યો છે કે રાજ્ય સરકારે જે શિક્ષણની જે હાલત કરી છે તે જે શિક્ષણોની જે ઘટ છે તે તેમજ જે ટેટ ટાટ પાસના જે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે તેમની કાયમી ભરતી નથી થતી. આમ વધુ એક વખત રાજ્યમાં જે શિક્ષણની વ્યવસ્થાને લઈને જે સરકાર ઢાંક પીછોડા કરતી હતી તે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં ખુલી ગયા છે. કેમેરામેન રાજેશ મિસ્ત્રી સાથે તોફિક ઘાંચી, navajivan news, ગાંધીનગર.